પપ્પા, પેલું આલો ખાતું. પપ્પા, ખાતું.
નાનો ભાઈ પરિયાભાઈ આવી ગયા ખેતરમાં. આમાં નાનો ભાઈ પૈસા લઈને આવ્યા. નાનો ભાઈ, શું લેવા આવ્યો તું?
પૈસા.
પૈસા. જો માં પરિયાભાઈ તો જો પેલા કંઈક તોડ એ યત્રી આ બાજુ.
લવાઈ.
હે હા.
આ ખાતું લવાઈ.
ચલો તને લઈએ.
હેલો.
એમાં પરિયાભાઈ તો શું લેવા આવ્યા હે?
એ ખાતું લવાઈ.
આમાં પરિયાભાઈ શું કરે? શું લેવું તારે?
કાચું.
હે?
કાચું.
આ શું કહેવાય લે આને પરિયા?
કોક કેવા કાચું કેવાય.
હા, પરિયાભાઈ તેરી તોડા લેડા પર એને તોડી આવી એક. તો જો મિત્રો, આપણે ડેટીઓના ભેડા આવી ગયા અને ડેટીઓ. તો વિડીયોમાં બનાવી રહેજો. ટોમેટી પણ બતાવીએ. જો એટલે એમાં પરિયાનો ટોમેટો ચલો થયો પરિયા, જો તાર ટામેટી જો બૂમો પાડા. તો મિત્રો, ટોમેટા ઉગી ગયા છે. હવે આપણે શાકભાજીના કાચા. જેમાં પરિયાભાઈ શું લાયા પરિયાભાઈ તમે?
પત્તા ખોલવાનું.
જો માં નાનું તો ટામેટું તોડો. જો જો, એ એમાં નાનું તો ટામેટું તોડી.
ટોમેટો તો હતું નહીં.
નહીં, તું તું તોડો તોડો. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો અને આપણે ચેનલ ફેમિલી વ્લોગ 77 લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એમાં પડ્યા ભાઈ આવી ગયા છે, જો જોઈ લો. અને હવે આપણે તોડીએ તુવેરો. ચલો, તુવેરો બતાવી દઈએ. તો જો મિત્રો, તુવેરો છે, તુવેરો થોડી તોડી લઈએ. તો તુવેરો મસ્ત આવી ભરેલી. તો તુવેરો થોડી તોડી લઈએ. તો ચલો, થોડી તુવેરો. હા, તુવેરો તો લેજે. એમાં પરિયા ભાઈ ટોમેટું તોડી, કાચું ટોમેટું તોડી. બસ હવે યાર, હેડો, કાચું નહીં ખાવા તો પેટમાં દુખાય બેટા. તો જો મિત્રો, થોડી તુવેરો ભરેલી લઈ લઈએ. જેમાં પરિયા ભાઈ હું તોડો એવું ફેંકી દે રહ્યું. જો એટલે એમાં પરિયા ભાઈ તો ટોમેટું તોડ્યું. અને આનું ભાઈ તું કરે પૈસા લઈને. એમાં પરિયા ભાઈ તો શીખબર હું તોડવા જઈએ. ઈ હોય તો ખેતરમાં હું તોડવા આવેલો. એમાં છોકરા બધા તો જો ટોમેટું ડેટું આવ્યું પરે. જોજો ડેટું એ રહ્યું, જો એ રહ્યું જો પરી. નાનું ડેટું તો ને ડેટું જો ડેટું. નહીં દેખાતું.
વહી ગયા.
મિત્રો, પરિયા ભાઈ તો ડેટું તોડવા આવી ગયા. અમે ડેટું બતાવીએ એમાં છોકરાનું.
અરે કાઢજો કાકા, કાઢજો.
આ તો ટોમેટું, કાચું ટોમેટું. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. આમાં પાપડી તોડી આપણે, પેલી પાપડી તોડવાની હે, પેલી પાપડી તોડવાની, પાપડી રહી જો. ચાલો, આમાં નાનું ભાઈ તો જો હું તોડો.
એ ના તોડે, કાચું છે બેટા એ તો.
ખાતું તો.
કાચું ના ખાવ, પેટમાં દુખાય તો એનું શાક બનાવવા. પરિયાભાઈ તો જો બેહીનું કરે. એ છોકરા અધર તો જો કાદીમાં હાથ નાખે, ગંધાથી કાદવ ખાય.
પપ્પા.
તો મિત્રો, જો પરિયાભાઈ તો બધા ડેટો તોડ્યો છે અને આપણે થોડી તુવેરો લઈ લીધી છે.
કાકા, મને દે.
એમાં થોડી પાપડી તોડ નાખીએ. ચલો, પાપડી આવી પછી હું જોઈ લઉં બરો. પાપડી આવી છે થોડી થોડી, જો મસ્ત પાપડી આવી છે. પછી લેવી છે થોડી. તો મિત્રો, જો તુવેરો તો ખતરનાક આવી છે અને પાપડી એ થોડી થોડી આવી છે. પાપડી કહેવાય. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. એમાં પરિયાભાઈ તો જો શું કરે? ઈ એમાં પરિયાભાઈ શું કરે છે કે માટીવાળા તો. જો
પપ્પા, હું તો ખાડામાં નાખું.
હે, નાખી દેતા હેડો.
હું તો ખાડામાં નાખી દીધી દીદી.
હવે હું તોડીશું.
બાબા કાટ.
ડેટું તો આપણે ખાતા નહીં. ખાવું તો ડેટું બતાવજો, બતાવજો.
હેરો, આપણે ખાઈ લે.
તો જો આ રહ્યું મિત્રો ડેટું.
કાકા, મને દેતું વાળો ને.
આ રહ્યું ને, મોટું દઈ આવ્યું છે તો બે આવ્યા લેજો.
પપ્પા.
હા રે, જો ખાવા તાર બે રીંગણા આવી ગયા મોટા મોટા, જો ભટ્ટા દેખાય પ્રિયા. તો મિત્રો, બે ડેટો આવી ગયો છે થોડો થોડો. તોડો તો નહીં અત્યારે, મોટા થવા દઈએ. તો જો માં પરિયાભાઈ બધા અમે આવી ગયા. જો પરિયા, હા કહી દો. આ રહી કે.
ઓકે બે હા તીતો. પપ્પા.
હા બેટા.
આપણે મોટા ફૂલ.
ફૂલ ના તોડે તો એના ડેટા આવો. એટલે આવું કરે, નજર વાળું લે, માટી વાળી નાખી દીધી.
કાકા.
આ તો અમારા પરિયાભાઈ તો કોમેડી
પપ્પા.
જોઈ લે.
મન ના એ તો જોવાના આપી.
તો અમારા પરિયાભાઈ તો ટોમેટાના ડેટા તોડવા આવી ગયા છે, શાકભાજી. જો મિત્રો, ટોમેટાને બધું મસ્ત આવી ગયું છે.
પણ કાકા, એ લબડા જો.
<laughs> બધું ભૂઈ પાડવા કે લબડાવજો.
આ લબડા ભૂઈ ભૂઈ.
એ તો ટોમેટીના વેલા ચડવા માટે બંધી હોય, ભૂઈ પડે એમ બધું લઈ.
તો
તો એલામાં પરિયાભાઈ નાનું બધું ખેતરમાં આવી ગયા છે, ડેટા ને બેટા તોડવા માંડ્યા મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બની રહેજો. આપણી ચેનલને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
નાની માટી રાણી.
તો મિત્રો, ચલો હવે થોડા આગળ જઈને ડેટા બેટા તોડીએ વાલોર. જો જો, આ જો નજર વાળા જો. આ શું કર્યું એની પર્યા? શું કર્યું? ફરીથી કરજે એવું. જો મિત્રો, માં પરિયાભાઈ શું કરે છે, બધાને ખબર હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. જોઈ લેજો હો હમણાં ખાલી ઉપર 2 મિનિટ. એ એમાં પરિયાભાઈ જોજો ખાલી શું કરે.
એ બધા મને
જો આ છોકરાને જેટલું શીખવાડે એટલું શીખે, એમને એટલી ખબર પડે, બુદ્ધિ હોય, નાનપણથી જ બુદ્ધિ આવી જાય.
કાકા બેસે ને લેવા લા પપ્પા મને.
જો એમાં પરિયાભાઈ જો જો મિત્રો, આ શું કરે જો, જોયું
તો આપણે બે જમણા.
મિત્રો? જો આપણે વાડીમાં તુવેરો છે એટલે તુવેરો આવી જઈએ.
થોડું આપણે બી નાખી દઈએ.
તો ચલો મિત્રો, આપણે ચેનલમાં નવા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તો મળીએ આગળ. ચલો, અમે ભાગવા નહીં હેડો, આપણે આગળ નીકળ પણ હેડો. તો ચલો મિત્રો, હવે ખેતરમાંથી બહાર જઈએ. હવે વાડી છે, ઘરની બાજુમાં વાડો છે, ત્યાં બધું વાયુ છે. હવે વાડી જેવું, ખેતર જેવું. અને ટોમેટા કણી તો નાખે, ના તોડે અલી, ના તોડે બેટા, પરિએ ના તોડે નાનું. બધા કાચા ટોમેટો તમે તોડી નાખો, પછી મારશે મમ્મી. ચલો હેડો મિત્રો, ખેતરમાંથી ઘેર જઈએ છે.
કાકા, મેં લબડા
જો મિત્રો, પરિયાભાઈને બધા ખેતરમાંથી બહાર આવી ગયા છે. હવે તો જઈશું. લો, તમારી શેગો ખાવી નહીં? ખાઈ શેગો? શાક બનાવવાનું નહીં, શાક બનાવવાનું. હેડો, ઘેર લઈ લો હેડો. ડાયરેક્ટ કાચી ના ખવાય, પેટમાં દુખાય. તો ચલો મિત્રો, હવે વાલોર આવી છે બરાબર.
કાકા.
આ શું છે નાનું? જો, એટલે વાલોર ઉગી છે, થોડી લેવી છે વાલોરો પરિયા. તો મિત્રો, વાલોર આવી છે ખતરનાક દેશી. આવી જાય ને પરિયા નાનું જો. અને આ છે મેથી. આ ઓલાનું મેથી જો, મેથીના ખેતર કેવા. હા, તો મિત્રો, આ મેથી આવી છે આપણી, નાની નાની છે હજી તો મેથી. આમાં નાનું ભાઈની મેથી છે ને નાનું? ચો નાનું, મારા હમું આ બાજુ મેથી જો. આ રીતે મેથી. એમાં પરિયા ભાઈ મેથી જો નહીં લઈ શકો, લાવો તાર. એમાં પરિયા ભાઈ તો મેથી. તો મિત્રો, આટલા વિડીયોમાં એન્ડ કરીએ છીએ. આપણો વિડીયો ગમતા હોય તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને જય માતાજી. અને હા મિત્રો, બધા વિડીયો તો જોવે છે પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા નહીં. તો મિત્રો, પ્લીઝ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. નાનું ભાઈ તો જો સેવા કરવા માંડ્યા. પરિયાભાઈ, એમાં પરિયાભાઈ જો પૂનનું કામ કરી રહેશે. દોણા નાખે છે ચકલીને, ચકલીને દોણા નાખે છે. જો આમાં ચકલીઓ ખાવા આવશે. બસ ચલો હેડો, બસ એટલું બહુ થઈ ગયું. જો પરિયાભાઈ ચકલી નાખી જો. પરિયા ફોટો અધર જો, અધર એ ગંડુ એ હોય. ચોકન ચોખા નાખ્યા. ચકલી આવે છે બધી લેવડા પર બેઠી, એ બધી ચકલી બધી ઈકણ આવશે નહીં પરિયા? અહીં આવશે ને ચકલી આવી ગઈ ખાવા. ભાઈ પરિયા ભાઈ નાખી ચકલી આવી ને ત્રણ છે. ઓહો, ચેટલી બધી આવી જો. એ બધી આવી ને ચકલી જો એટલે. હા, પરિયા ભાઈ સેવાનું કામ કર્યું છે. હે, જો પરિયા ભાઈ જો નાટક કરે. <laughs> આમાં પરિયા ભાઈ જો નાટક કરે, નારિયેળ ફૂટેલું બોડામાં પહેર્યું, હેપી બર્થડે ટુ you કર્યું.
Happy birthday.